અમારા વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શ્રી નીના પાટીલ સાહેબ અને ડીસીપી ક્રાઇમ શ્રી હિમાંશુ કુમાર વર્મા સાહેબ સીધા માર્ગદર્શન હેઠળ crime branch law and order જાળવવાનું અને મિલકત સંબંધી ગુના શોધવાનું કામ કરે છે. છેલ્લા 6 માસ દરમિયાન એટલી ચોક્કસ એમઓ ધરાવતી આરોપી વડોદરા શહેરમાં ચોક્કસ એમઓથી મોટરસાયકલ ચોરી કરતી હતી અને ખાસ કરીને આ એમઓમાં ક્રાઇમ બ્રાન્ચને એવી માહિતી મળી કે આ જે પાર્કિંગવાળી જગ્યાઓ છે એ જગ્યા ઉપરથી જ ચોરી કરે છે. આ પાર્કિંગવાળી જગ્યાઓનો અભ્યાસ કરતા મહદઅંશે એસએસજી હોસ્પિટલના પાર્કિંગ એરિયા તેમજ જુદા જુદા શહેરના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી ચોરી થયેલ હોવાનું ફલિત થયેલ, જે આધારે ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન રિસોર્સ ડેવલપ કરેલા, સાથે સાથે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પણ ઉપયોગ કરેલો અને ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી કે આ કામે બે ઈસમો સંડોવાયેલા છે. આ બંને ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે રાઉન્ડ અપ કરેલા. એમની પૂછપરછ દરમિયાન વડોદરા શહેરમાંથી છેલ્લા 6 માસ ઉપરાંતના સમયથી કુલ 14 મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. આ ચોરી રાવપુરા, માંજલપુર, સયાજીગંજ, મકરપુરા અને કપુરાઈ પોસ્ટેમાં નોંધાયેલા હતા. આજે બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલી છે. એ ધર્મેશ કિરણભાઈ બારિયા, કે જે મૂળ ઘોઘંબા બાકરોલ ગામનો વતની છે અને હાલ અહીંયા માંજલપુર મુકામે રહે છે, અને એનો સાથીદાર વિજય નગીનભાઈ બારિયા, કે જે સંખેડાના મોભિયા ગામનો વતની છે. આ બંને એક સાથે માંજલપુર ખાતે રાજેન્દ્રભાઈ બારિયા કંપનીમાં જે ટેમ્પો ડ્રાઈવર્સ તરીકે નોકરી કરે છે અને આ ડ્રાઇવિંગ દરમિયાન એમને ચોરી કરવાની આદત લાગી. પોલીસે વધુ પૂછપરછ કરતાં માહિતી મળી કે ભાઈ, અગાઉ એમણે કોઈપણ પ્રકારની આવી ચોરીના ગુનામાં સંડોવાયેલ નથી. એમનો રેકોર્ડ ચેક કરતા આ હકીકત સાચી એ માલુમ પડી કે અગાઉ એમણે કોઈ દિવસ ચોરી કરેલી નથી, પરંતુ એમને પૈસાની જરૂરિયાત અને મોજ શોખ માટે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરેલી અને અમે આ 14 ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે.
સર, પોલીસ કેવી રીતે પહોંચી આ આરોપી પાસે?
આ મેં કીધું એમ કે આ ખાસ કરીને એમની એમો સ્પષ્ટ હતી કે પાર્કિંગની જગ્યાઓમાંથી જે એ ચોરી કરતા હતા, અને કેમ કે જુદી જુદી જગ્યાઓ હતી અને જુદી જુદી જગ્યાઓની સાથે સમય પણ જુદો જુદો હતો, એટલે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પોલીસે ખૂબ અભ્યાસ કર્યો અને એ અભ્યાસના અંતે અમને એક ચોક્કસ કડી મળી અને પછી અમારા અંગત બાતમીદારોથી અમે આ મૂળ ગુનેગારો સુધી પહોંચ્યા છે.
આ લોકો જગ્યા કઈ પાર્કિંગની
આ જે 14 ગુના ઉકેલાયા છે એ પૈકીના 7 ગુના એસએલસી હોસ્પિટલના પાર્કિંગના છે. એ સિવાય બીજા સરસ્વતી કોમ્પ્લેક્સ છે માંજલપુરનું, એના પણ 4 ગુના ઉકેલાયા છે. એ સિવાય સયાજીગંજ, કપુરાઈ અને બીજા અન્ય પોલીસ સ્ટેશનના કોમ્પ્લેક્સીસના પાર્કિંગના ગુના 14ના ડિટેક્ટ થયા છે. એ લોકો હાલ એમના વતન મુકામે આ ગાડીઓ મૂકી રાખેલી અને એમના ઓળખીતાને સસ્તામાં આપવાની ગોઠવણ કરતા હતા, અને એ દરમિયાન જે પોલીસે આ બધા 14એ 14 મોટરસાયકલ રિકવર કરેલી છે.
તકેદારીના ભાગરૂપે શહેરીજનોને શું અપીલ કરશો?
ખાસ તો આમની અમે હાલ જે આ ગુના 14 ડિટેક્ટ કર્યા છે એના પરથી એટલું ક્લિયર થાય છે કે આપણે આપણી જાનમાલની જે મિલકત છે એનું પોતે જાતે જ આપણે ધ્યાન રાખીશું. પોલીસ હંમેશા સેવા અને સલામતી માટે અગ્રસર રહેશે, પણ એક આમ નાગરિક તરીકે એક રાષ્ટ્રના નિર્માણ માટે આપણે પોતે પણ સજાગ રહેવું.
સાહેબ, આમાં બે જ આરોપી છે કે છે બીજા?
સોરી?
બે જ આરોપી છે?
હા, આમાં બે આરોપીઓ છે. બંને આરોપીઓ આ રાજેન્દ્ર બારિયાની કંપનીમાં જેમાં ટેમ્પા ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા અને પૈસાની લતના કારણે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરી.